ફૂલ સાઇઝ ટુવાલ માત્ર 75માં અને એસી બ્લેન્કેટ માત્ર 250માં. મારી બહેનો માટે તળાજામાં હેન્ડલૂમની સૌથી સસ્તી અને સારી વેરાયટીનો ખજાનો અને આ છે opening special offer.
Full size ટુવાલ 36 બાય 72ના માત્ર 75માં, એસી બ્લેન્કેટ માત્ર 250માં, ડબલ બેડશીટ 350માં, સિંગલ કમ્ફર્ટર માત્ર 350માં, શેતરંજી 6 બાય 9ની ફૂલ સાઇઝ 350વાળી માત્ર 250માં, વેલ્સપન કંપનીના ડોરમેટ 399વાળા માત્ર 250માં મળી જશે. પોતા માટેનું વેલ્સપન કંપનીનું કટ પીસ માત્ર 250નું કિલો મળી જશે. જયપુર કોટન ડબલ બેડશીટ માત્ર 1200ની બે નંગ, ફિટેડ ડબલ બેડશીટ 600વાળી 550માં, બ્લેન્કેટ 6 પીસ સેટ 3500વાળા માત્ર 2500માં, જેમાં બ્લેન્કેટ, બેડશીટ, બે ઓશીકા કવર અને બે કુશન કવર મળી જશે. મયુર અને મોનિકા કંપનીના ડ્રેસ, કમ્ફર્ટ સેટ, ટુવાલ set, napkin, baby blanket, bed protector, ઓશિકા, ગોળ તકિયા, કુશન, રજાઈ, ગાલીસા, આછન, કોટન ચણિયા, દેવા લેવાની ચાલ, ગોદડા અને ગોદડા બનાવવા માટેનું કાપડ પણ મળી જશે. દીકરીઓના આણાની તમામ હેન્ડલૂમની આઇટમ વ્યાજબી ભાવે મળી જશે. તો એડ્રેસ નોંધી લો: ભવાની કોમ્પ્લેક્સ, ધનબાઈ ચોક, શ્રી આવડ હેન્ડલુમ, તળાજા.